શાંત ભાવથી એકાગ્ર થઈ આ જીવ બ્રહ્મરૂપતાને પ્રાપ્ત કરી લે એવી ધ્યાનના માધ્યમથી એક યાત્રા શરૂ કરતા ગુરુ મંત્ર લઈએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જીવની બ્રહ્મરૂપતા શું છે? જીવની જગતરૂપતા તો આપણે જાણી. જીવની જગતરૂપતા એ છે કે સુખો દુઃખો માંથી આ સંસાર બોજ લાગે છે, અને એટલે તો જીવ આ બંધનમાંથી મુક્ત થવા ઈચ્છે છે. એ જીવની વાસ્તવિક સ્વરૂપ જે છે ચેતન અંશ અવિનાશી, અવિનાશી સ્વરૂપ જીવનું, એને જાણવા નો શું લાભ છે તે વેદાંતનો વિચાર દ્વારા ભ્રાંતિ નિવારણથી જે ધ્યાન નથી થતું એવા ધ્યાનીઓ પાંચ પાંચ દસ દસ વર્ષ ધ્યાન કરે છતાંય દુઃખો સામે આવતા હોય અને બોજ તો એવો ને એવો ચાલુ રહે છે. તો આવો એવા ધ્યાનમાં પ્રવેશ કરીએ કે જ્યાં જન્મ મરણના ભયનો કે સંસાર દુઃખના દુઃખોનો છાંટો ના રહે. આ સંસારના સુખો દુઃખોનો અધિષ્ઠાન જે પરમ તત્વ છે તેને આપણે જાણીએ. મતલબ કે અધિષ્ઠાન તત્વના આત્માના તત્વનો જે બોધ, આત્માની, જીવાત્માની અને બ્રહ્મની એકતા નો અનુભવ કરી અને એ પ્રમાણે ધ્યાન કરીએ. જીવાત્માની અને બ્રહ્મરૂપતાની એકતા કે એક જ છે, બે નથી. વચ્ચે જેટલી ભ્રાંતિઓ આવે છે તે બધી ખંખેરાઈ જાય અજ્ઞાનના કારણે થયેલી, અને એ ભ્રાંતિઓ મિથ્યા જાણવા લાગીએ. વ્યાપક એક તત્વ છે, બાકી બધી પ્રતીતિ છે. એવી રીતે જાણીએ પોતાના આત્મ સ્વરૂપને. જેમ સોનામાં બહુ અનેક પ્રકારના દાગીના હોય છે, દરેકના નામ નોખા નોખા, રૂપ નોખા નોખા, ઉપયોગ નોખો નોખો હોય છે, પણ બધામાં સોનું નોખું હોતું નથી, સોનું એક જ હોય છે. તો બાકીના બધા ઘરણે ઘરેણા છે એ બધા કલ્પિત છે, સોનું જ સત્ય છે. ઠીક એવી રીતે આપણે જે ધ્યાન કરવાનું છે એમાં એક જ સત્ય કોણ છે અને બાકીનું બધું કલ્પિત કયું કયું છે, જૂઠું સ્વપ્નવત કયું છે એ જાણવાનું છે. એટલે એક અધિષ્ઠાન તત્વ જે સત્ય છે, જે બ્રહ્મ છે, જે આત્મતત્વ છે, જે સદાય સાક્ષી રૂપે છે, ધ્યાનની યાત્રાથી એ ભૂમિકાનું આપણામાં સર્જન થાય એવું ધ્યાન કરવાનું છે. અને આવું ધ્યાન વેદાંતના શ્રવણ વગર નથી થઈ શકતું. એવું તો ઘણા બાળકો પણ ધ્યાન કરે છે, આંખો બંધ કરી લે, પ્રકાશ આવી જાય. નાની ઉંમરના કોઈ બાળકને ઈશ્વર નિષ્ઠા હોય તો કેટલાય ચમત્કારો આવી જાય એનામાં. પૂજા કરતા કરતા પણ કેટલાય પ્રકાશો દેખાય છે, ચમત્કારો દેખાય છે. અને આવા ધ્યાન તો વેદાંતના શ્રવણ વગર પણ થાય છે. ચક્રોનું ધ્યાન થઈ જાય, પ્રકાશનું ધ્યાન થાય, વેદાંત વગર કોઈ જરૂર નથી કશું એમાં. પણ આત્મા, જીવાત્મા અને બ્રહ્મની એકતાનું જે ધ્યાન કરવાનું છે કે એકો અહમ દ્વિતીયો નૈન ન અસ્તિ. અને વ્યવહારમાં પણ એ અધિષ્ઠાન તત્વનો બોધ થઈ જાય ત્યારે એવું આજી દઉં આંખમાં અંજન દેખાય બધે કૃષ્ણ કનૈયો, જીત દેખું તીત તું કોતું એવું લાગે. તો વેદાંતિક ધ્યાન જે છે કોઈ ગુરુ પાસે શ્રવણ કરવાથી જ થશે અને ત્યારે જ ભ્રમ તૂટે છે, ભ્રમણાઓ તૂટે છે. નહીં તો આપણું જીવન સુખમાં અને દુઃખમાં, દુઃખમાં અને સુખમાં એ વીતતું જાય છે. આમાં આમાં વેદાંતિક ધ્યાન જે છે તે એમાં સુખ અને દુઃખ, સુખોમાં જવાય છે, આનંદમાં જવાય છે, પણ કોઈ ગુરુ દ્વારા જો આપણને સાચા ધ્યાનનો, પોતાના ભજનનો, સ્વરૂપના જ્ઞાનનો અભ્યાસ થઈ જાય તો ક્ષણ માત્રમાં મુક્ત અવસ્થામાં સ્થિતિ પ્રાપ્ત થઈ જાય છે. ઘણી વખત આપણે એમને એમ ધ્યાન કરતા હોઈએ, એકાગ્રતામાં અંદર ઉતરી જઈએ, એટલા અંદર ઉતરી જઈએ કે એ વખતે દુનિયા છૂટી જઈ, એકાગ્રતા એવી થઈ જાય કે બધું છૂટી ગયેલું લાગતું હોય ધ્યાનમાં.
તો ઊંઘ્યા હોઈએ કે બેભાન હોઈએ કે મોત હોય તો પણ દુનિયા તો છૂટી જાય છે, પણ આ બધું થોડી થોડા સમય માટે છૂટે છે. એટલે વેદાંત કાયમ માટે પોતાના આત્મ સ્વરૂપ છૂટે ના એવી ધ્યાનની અપેક્ષા રાખે છે. ભલે ને સામે સંસાર હોય, કર્મો હોય, આવવું જવું હોય, સુખ અને દુઃખની પ્રતીતિઓ હોય, પણ એક જ તત્વ જે છે બ્રહ્મ છે, આત્મા છે, તે જ સત્ય છે, બાકી બધું મિથ્યા છે. એવો બોધ, મિથ્યાત્વનો નિશ્ચય એક થઈ જાય કે આ જગત મિથ્યા છે, કલ્પિત છે, સુખો દુઃખો બધા કલ્પિત છે, હું મારા તું તારાના ભાવો બધા કલ્પિત છે, એવો મિથ્યાત્વનો નિશ્ચય થઈ જાય. એટલા માટે આ વેદાંતનું વિજ્ઞાન છે. જગતનું મિથ્યાત્વનો નિશ્ચય, એનો મતલબ એ છે કે જગતને સ્વપ્નવત જાણવાનું, મિથ્યા જાણવાનું, કલ્પિત જાણવાનું. અને જે અજ્ઞાનવાળો જીવાત્મા સાચું માનતો હતો, સુખી દુખી થતો હતો, એમાંથી અજ્ઞાન છૂટી જાય અને બ્રહ્મ સાથેની એકતા થઈ જાય. જીવો બ્રહ્મેવ ના પરહ. તો કેમ આવું થતું નથી કાયમ માટે? રોજ સંસાર આવે છે, જાય છે, દુઃખો લાગે છે, જ્ઞાન થઈ ગયું છે એવો ભાવ ભૂમિકા પણ છે, છતાંય આવો આરોપિત ભાવ સાચો લાગવા લાગે છે કે હું દુઃખી છું, હું સુખી છું. જ્ઞાનીઓને પણ થાય છે. કોઈ વખતે ક્રોધ, કોઈ વખતે દુઃખનો ભાવ, કોઈ વખતે ગમો અણગમો. તો જેનું જેટલું શુદ્ધ ચિત્ત હોય અથવા અશુદ્ધ હોય તો એ પ્રમાણેની આ યાત્રા હોય છે. સંગદોષથી અશુદ્ધિ આવી જાય છે, અંતઃકરણમાં આવે, અશુદ્ધિ થાય તો એ પ્રમાણેના ગુણો વર્તાય. વ્યવહારમાં સંસાર હોય કે આશ્રમ હોય કે ટ્રસ્ટીઓ હોય કે જ્ઞાનીઓનું સંગઠન હોય, પણ વ્યવહાર એટલે વિક્ષેપમાં પ્રવેશ. વ્યવહાર એટલે અંતઃકરણની અશુદ્ધિ.
તો આ સુધી દરેકમાં આવે છે. નિયતિનો આ નિયમ છે. પ્રકૃતિમાં રજોગુણ, તમોગુણ, સત્વગુણનું ચક્કર ચાલે જ છે. પણ જ્ઞાની છે એ આ પ્રપંચ પોતાના માથા ઉપર ઘણો ટાઈમ લે નહીં, એને પણ વિક્ષેપ થાય. કોઈ વખત પ્રારબ્ધથી કોઈ સમસ્યાઓ આવી હોય તો પણ વિક્ષેપ લાગે, પણ જ્ઞાનથી જેટલું વધારે અંતઃકરણ શુદ્ધ રાખીએ એટલું વિક્ષેપ ભાવ રહિત રહી શકાય. કેટલાય જ્ઞાનીઓના વ્યવહારમાં વિક્ષેપ ભાવ હોય છે, દેખાય છે. અરે અવતારો રામ કૃષ્ણ, રામમાં પણ વ્યાકુળતા હતી, કૃષ્ણમાં પણ ભાગી જવાનું, છોડી દેવાનું, છુપાઈ જવાનું, પ્રપંચો. ખુદ જનક રાજામાં પણ વિચલિતતા હતી, દેખાતી. મતલબ જ્ઞાન થયા પછી વ્યવહારિક રૂપમાં જે કંઈ આભાસ અંશ છે એમાં આ બધું થઈ શકે. કેમ કે એમાં પરિવર્તનશીલ છે, આ બધું આભાસ છે અને વ્યવહારિક રૂપ છે તે પરિવર્તનશીલ છે. જેટલી વખત આ જીવાત્મા પરમાત્માના સ્મરણમાં રહે છે એટલી વખત આ બધો સુખી લાગે છે એને, અને જ્યારે વિક્ષેપમાં વ્યવહારમાં આવે છે વ્યવહાર સાચો લાગ્યો છે તે વધારે દુઃખી રહે છે, મિથ્યા લાગે છે, એ ઝડપી ઉપરામ થાય છે. જ્ઞાની થવાનો લાભ કયો? તો લાભ એ છે કે અજ્ઞાનીના જન્મો થાય છે, જ્ઞાનીનો પુનર્જન્મ નથી હોતો. અજ્ઞાની જગતના સુખ દુઃખોમાં સાચી બુદ્ધિ રાખે છે, જ્ઞાની એ વિચાર કરી અને એને અસત સમજી લે છે. તો આ જે કાંઈ પ્રપંચ છે, વિક્ષેપ છે, હું તું મારું તારું તે અને હજી જોઈએ એનો હડકવા, આ બધું અસત સમજી લે, એનો મોટો લાભ છે જ્ઞાની થવા. સ્વપ્નના સુખો અને દુઃખોની જેમ આ બધું હોય એને જ્ઞાનીને. જેમ જગતના સુખ દુઃખ પણ રોજ જાગી જઈએ છીએ એટલે સ્વપ્નની ચિંતા નથી આપણને રહેતી. તો એ રીતે જાગ્રતના સુખો દુઃખોમાં જાગવાનું છે કે નહીં? જાગીને જોવું તો જગત દિશે નહીં. આ ઊંઘના અટપટા ભાસ ક્યારે લાગશે આપણને? સંસાર મિથ્યા છે, જગત મિથ્યા છે એવું ક્યારે સમજાય આપણને? ઊંઘીએ છીએ, સ્વપ્નો આવે છે, જાગીએ છીએ, મિથ્યા લાગીએ છીએ, ફરી પાછું ઊંઘીએ છીએ. પણ જાગીને જોવું તો જગત દિશે નહીં. વારંવાર ઊંઘવાનું એમાં આવતું નથી કે જાગવાનું આવતું નથી. જાગત હે સો પાવત હે, મતલબ એવું જાગરણ આપણું નથી થતું કે જગતના સુખ દુઃખો બધા મટી જાય કાયમ માટે, એને મિથ્યા જાણીએ, એને સ્વપ્ન આપણને લાગે, એવું જાગરણ જોઈએ. અને દુઃખો તો થવાના હોય થાય છે, જેમ સ્વપ્નમાં બધું થઈ જાય છે એ રીતનું ક્યારે લાગે આપણને? સ્વપ્નમાંથી જાગીએ છીએ ત્યારે બધું જૂઠું છે, ફેંકાઈ જાય છે, જેટલા દુઃખો સ્વપ્નના હોય તે. અને જગતના સુખો દુઃખો આપણે કોઈ દિવસ જૂઠા માનતા નથી, એ મોટી તકલીફ છે. સ્વપ્નમાં અને જાગ્રતના સુખો દુઃખો બંને વખતે અવિદ્યામાં તો એક જ ટાઈપના ભોગવાય છે. સ્વપ્નમાં સ્વપ્ન વખતે તો ભોગવટો થાય જ છે. તો બંનેનો સામાન્ય ફરક શું છે? અજ્ઞાની વ્યક્તિ જગતના સુખો દુઃખોને, મૃત્યુને એક ક્ષણ પણ જૂઠો નથી માનતો. સુખ સમાપ્ત થઈ જાય છે, દુઃખ પણ સમાપ્ત થાય છે, પણ જૂઠા લાગવા જોઈએ. જૂઠા સમાપ્ત થવામાં અને જૂઠા માનવામાં મોટો ફરક છે. સ્વપ્ન સમાપ્ત નથી થતું, સ્વપ્ન જાગવાના કારણે જૂઠું લાગે છે, કલ્પિત લાગે છે, ખ્યાલ લાગે છે. તો જ્યારે જાગ્રતના સુખ દુઃખ, જાગ્રતના જન્મ મરણ સ્વપ્નવત મિથ્યા નહીં જાણ્યા, ત્યાં સુધી આપણે બંધાયેલા છીએ. અને જ્યારે જૂઠા માન્યા, જેટલો સમય જૂઠા માન્યા એટલા સમય મુક્ત છીએ.
એટલે જ્ઞાનીએ જ્યારે વિચાર કર્યો કે હું કોણ, એની સાથે બધું જૂઠું થઈ જાય આખું જગત. ના કુછ હે ના હુઆ ના હોવનહાર. એને પોતાના અહંકારને મટાવવો પડતો નથી. જગત મિથ્યા ઠરે છે તો અહંકાર જૂઠો હતો જ નહીં, એ જ બ્રહ્મ હતો. જ્યારે જાગ્યા, સ્વપ્નને જૂઠું જોયું એટલે તરત જ જગત બધું જ, આખું જગત, સંપૂર્ણ સૃષ્ટિ ધ્યાનથી જૂઠી થઈ જવી જોઈએ. એ ધ્યાન છે. સંપૂર્ણ સૃષ્ટિનો મતલબ કે બ્રહ્માથી લઈ અને કીડી સુધીના, કીડીથી લઈ અને બ્રહ્મા સુધીની સૃષ્ટિ બધી જ કલ્પિત છે, સ્વપ્નવત છે, માયા છે. એક ચિત્ત તત્વમાં આ બધું કલ્પિત છે. તો એવું જ્ઞાન આપણે થઈ જાય તો ધીરે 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 આપણે હલકા ફૂલ જેવા થતા જઈએ. કોઈ કોઈ વખતે સુખ અને દુઃખોનો આરોપ થઈ જાય છે, પણ તરત મિથ્યા થઈ જાય. એટલે અજ્ઞાનીનો જન્મ મરણ કોઈ દિવસ મિથ્યા થતું જ નથી, એને સાચું જ લાગે છે. અરે દસ વર્ષ પછી પણ યાદ કરીને રૂવે કે મારો ફલાણું હતો એ મરી ગયો. સ્વપ્નને જૂઠું માનીએ છીએ તો યાદ કરીને રોતા નથી, તરત જ જૂઠું થઈ જાય છે સ્વપ્ન. એટલા માટે આ જગતના સુખો દુઃખોનું અધિષ્ઠાન અને એનો બોધ, મતલબ કે આત્મતત્વનો એ અજ્ઞાની જીવાત્મા અને આત્મા છે, બ્રહ્મ છે, તે અલગ નથી, એક જ છે. અજ્ઞાનની ઉપાધિથી બે દિવાલો ઊભી થઈ ગઈ. જેમ એક પ્લોટમાં પાંચ દિવાલો કરીએ તો પાંચ મકાન બને. માની માની અને કલ્પી કલ્પી અને અલગતાના દ્વૈતોના ભાવો થઈ ગયા. હું જીવાત્મા છું, સુખી દુઃખી છું, હું સારો નથી, હું અજ્ઞાની છું, આ બધી કલ્પનાઓ પ્રતીતિઓ માત્ર ઊભી કરી દીધી. વ્યાપક તત્વ એક છે, બાકી બધી પ્રતીતિઓ છે આ. તો આવું ધ્યાન કે જ્યાં બે ધ્યાની નથી, કોઈ ભય નથી રહેતો, ભ્રાંતિ નથી રહેતી, ભેદ નથી રહેતો.
પરમાત્માનું સ્મરણ પરમાત્મા નોખો માની અને કરવા બેસીએ છીએ અને એક પ્રશ્ન અંદર રહી જાય છે કે હું પરમાત્માનું સ્મરણ કેવી રીતે કરું? જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી પરમાત્મા બીજો માની કોઈ સાકાર રૂપથી, કોઈ ગુરુના રૂપમાં બધા સ્મરણો થાય છે. પણ જ્યારે જાગી જવાય છે ત્યારે ખ્યાલ આવે કે ના મેં બંદા થા, ના મેં ખુદા થા, મુझे मालूम न था, दोनों इल्लत से, दोनों उपाधि से मैं जुदा था, लेकिन मुझे मालूम न था। जब मालूम हुआ मुझे मेरा होने का, तब पता चला कि मैं ही पर्दा बना था, मुझे मालूम न था। सच्चिदानंद ભગવાનની જય.